શૈલેષ સગપરિયા આ કરી શકે તો તમે કેમ ના કરી શકો? તમારામાં એવી બધી જ ક્ષમતા છે. પરમાત્માએ જે મને આપ્યું હતું, અહીંયા મંચ ઉપર બેઠેલી વ્યક્તિઓને આપ્યું છે, આ બાજુ બેઠેલા આગેવાનોને આપ્યું છે, એ જ તમારી પાસે છે. અને તમે ઈચ્છો તો તમે પણ એ કરી શકો. મારે સફળ થવું હોય, મારે પણ જીવનમાં કંઈક કરી બતાવવું હોય તો મારે શું કરવું જોઈએ એની આજે હું તમારી પાસે વાત કરવાનો છું. અને અનુભવના આધારે, મને જે અનુભવો થયા છે એના આધારે જ હું વાત તમારી પાસે મૂકીશ. સફળતાના ચાર સિદ્ધાંતો મારે કહેવા છે. ચાર સિદ્ધાંતો. જો આ ચાર સિદ્ધાંતો તમને સમજાય, એ ચાર સિદ્ધાંતોને તમે અમલમાં મૂકી શકો તો એટલું યાદ રાખજો કે દુનિયાની કોઈ તાકાત તમને સફળ થતા અટકાવી ના શકે. સૌથી પહેલો સિદ્ધાંત, અહીંથી જરા પ્રેક્ટિકલ બાબત ધ્યાનથી સાંભળતા જજો, સમજતા જજો. હું બને એટલી સરળ રીતે નાની નાની વાર્તા અને વાસ્તવિક ઘટનાઓ દ્વારા આ વાત સમજાવવાનો પ્રયત્ન કરીશ. સૌથી પહેલામાં પહેલી વાત, પોતાની જાતનો પરિચય. જો મારે સફળ થવું હોય તો મને મારી જાતનો પરિચય હોવો જોઈએ. આમાં ઘણા કે પણ સાહેબ, અમને અમારી જાતનો પરિચય તો હોય જ ને, અમને ખબર જ હોય ને અમારું નામ શું, અમારા બાપાનું નામ શું, ખબર જ હોય સાહેબ અમારી જાતનો પરિચય. મારે એ નથી કહેવું. આપણી જાતનો એક એવો પરિચય કે જેની આપણને ખબર જ નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે બધા કોણ છીએ, આપણો સાચો પરિચય શું? શ્રીમદ ભગવત ગીતા પંદરમો અધ્યાય, એનો સત્તરમો શ્લોક, અને ભગવાન કૃષ્ણ આપણને આપણો પરિચય આપે છે. ભગવાન એવું કહે છે, મમે વાંશો જીવલોકે જીવભૂતો સનાતન. એનો અર્થ એમ થાય કે આ જગતની અંદર રહેલો પ્રત્યેક જીવ મારો અંશ છે. સમજો આ વાત, આ ભગવાનની વાત છે ને ભગવાન એવું કહે છે કે આ જગતનો પ્રત્યેક જીવ મારો અંશ છે. એનો મતલબ એમ થયો કે તમે કે હું, આપણે કોઈ સામાન્ય નથી, આપણે બધાય પરમાત્માનો અંશ છીએ. એટલે આપણા બધામાં અદ્ભુત ક્ષમતા અને શક્તિઓ છે, આપણે એનો ઉપયોગ કરતા નથી. જ્યારે મહારાજા સુગ્રીવે વાનરોની એક ટીમ બનાવી માતા સીતાની શોધ કરવા માટે એ ટીમને દક્ષિણ દિશામાં મોકલી, ત્યારે એ ટીમની અંદર હનુમાનજી મહારાજ પણ હતા. દક્ષિણ દિશામાં ટીમ આગળ ગઈ, સંપાતિ નામનું એક પક્ષી આ ટીમને મળ્યું અને સંપાતિ પાસે દિવ્ય દ્રષ્ટિ હતી, એ દૂરનું જોઈ શકે. સંપાતિએ પોતાની દિવ્ય દ્રષ્ટિ દ્વારા જોયું કે મા સીતા અત્યારે સમુદ્રની વચ્ચે આવેલા ત્રિકુટ પર્વતમાં રાવણની નગરી લંકામાં છે. પોતાની દિવ્ય દ્રષ્ટિથી આ વાત જોઈ વાનર સેનાને કહી. વાનર સેનાએ પૂછ્યું કે ત્રિકુટ પર્વત કેટલો દૂર છે, ત્યાં પહોંચવું હોય તો?
સંપાતીએ કહ્યું સો જોજન દૂર છે. હવે આ સો જોજનનો સમુદ્ર કોણ કૂદી શકે? ચર્ચા કરવા માટે બધા બેઠા. એક પછી એક વાનર ઊભા થઈ અને પોતાની ક્ષમતાની વાત કરે કે હું પ્રયત્ન કરું તો વીસ જોજન કૂદી જાઉં, કોઈ કે ચાલીસ જોજન કૂદું, કોઈ કે સાઠ જોજન, કોઈ કે એંસી જોજન. એ ટીમના લીડર હતા, આગેવાન નેતા અંગદ. એ કે હું પ્રયત્ન કરું તો સો જોજન કૂદી જાઉં, પણ પાછો આવું કે કેમ નક્કી નહીં. આ બધા વાતો કરે પણ હનુમાનજી એક બાજુ બેઠા હતા, શાંતિથી બધાની વાતો સાંભળતા હતા. જામવંતજીએ આ જોયું, હનુમાનજી પાસે ગયા અને હનુમાનજીને એવું કહે છે, ક્યારના બેઠા બેઠા સાંભળો છો શું? તમે તો કંઈક બોલો. હનુમાનજી કે પણ હું કઈ રીતે બોલું, મારામાં એવું શું છે? અને એ વખતે જામવંતજી હનુમાનજીને એની ક્ષમતાઓ યાદ કરાવે છે ને એવું કહે છે, યાદ છે, યાદ છે, તમે એ હનુમાન છો, નાના હતા ને ત્યારે કૂદકો મારીને સૂર્ય સુધી પહોંચી ગયા હતા અને અત્યારે તો યુવાન છો, આ તમારી યુવા અવસ્થામાં આટલો સમુદ્ર નહીં કૂદી શકો. હનુમાનજીને પોતાની ક્ષમતાઓ યાદ આવી. હનુમાનજીએ નક્કી કર્યું કે હું આ કરીશ. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણા બધામાં એ હનુમંત શક્તિ છે જ, પણ કોઈ જામવંત જોઈએ જે આપણને કહે કે તું આ કરી શકે. ક્ષમતાઓ તો છે જ. આમાં ઘણા એમ કે પણ સાહેબ તમને ખબર નથી, મારા બાપા મજૂરી કરે, મારી બા મજૂરી કરે, બા ભણેલી નહીં, બાપાને કંઈ ખબર પડે નહીં, ઘરે સામાન્ય મકાન, માન માન કરીને બે છેડા ભેગા થાય છે, અમને ભણાવવા હોય તો એ બાપા ઘણીવાર ઉછીના પૈસા લઈ આવે, તો એ માંડ મેળ ખાય છે, અને એમાં તમે આવી વાત કરો. વિદ્યાર્થી મિત્રો એટલું યાદ રાખજો, મેં ગુજરાત સરકારમાં વીસ વર્ષ સુધી કામ કર્યું અને એમાંય મેં સ્પીપાની અંદર બાર વર્ષ કામ કર્યું. સ્પીપા એટલે ગુજરાત સરકારની એક એવી સંસ્થા છે કે જે સંસ્થા ગુજરાતના જે દીકરા અને દીકરીઓ કલેક્ટર બનવા માંગતા હોય, ડીએસપી બનવા માંગતા હોય, વિશ્વના કોઈ દેશની અંદર જઈ અને ભારતના રાજદૂત તરીકે કામ કરવા માંગતા હોય, આવા ઊંચા સપના જોતા ગુજરાતના દીકરા અને દીકરીઓને યુપીએસસીની પરીક્ષાની તાલીમ આપે એવી એ સંસ્થા. એ સંસ્થામાં હું રહ્યો અને મેં અનુભવ્યું કે સારામાં સારું રિઝલ્ટ કોણ લાવે? જે સામાન્ય પરિવારમાંથી આવતા હોય, જે ગામડામાં રહેતા હોય, જે અત્યંત સંઘર્ષમય જીવન જીવતા હોય, એ લોકોનું પરિણામ હંમેશા સારું જ આવતું આવી રહ્યું છે અને આવતું રહેશે એમ યાદ રાખજો. આપણે ગામડામાં રહીએ છીએ અને સામાન્ય પરિવારમાં રહીએ છીએ એનો મતલબ બિલકુલ એવો નથી કે આગળ વધવાની મારા માટે કોઈ તક નથી. હું તમને એનું ઉદાહરણ આપું કે વ્યક્તિને જ્યારે પોતાની જાતનો પરિચય મળે ત્યારે વ્યક્તિ શું કરી શકે. સાહેબ, મારા જ ગામનો એક દીકરો, મમતાબેન પરિચય આપતા હતા, ગોંડલની બાજુમાં મોવિયા નામનું મારું ગામ છે.
ત્યાંનો દીકરો, એનું નામ અમિત ભાલોડી. સાંભળજો, તમારા જેવો એ દીકરો. એના પિતા મારા ગામની અંદર ઠંડા પીણાની દુકાન ચલાવતા હતા. આપણું જે ગામડું હોય એ ગામડામાં કોઈ ઠંડા પીણાની દુકાન ચલાવતું હોય, બરફના ગોલા વેચતું હોય, તો એની સ્થિતિ કેવી હોય એ તમે સમજી શકો. એક બહુ જ સામાન્ય મકાનની અંદર આ પરિવાર રહેતો હતો. છોકરાના પિતા નવરાત્રિ ઉત્સવ હોય ત્યારે ડાન્સ પણ કરે. એ દીકરો બારમું ધોરણ પૂરું કરે છે. એ છોકરાની પરિસ્થિતિ પણ એવી હતી કે એ જ્યારે ભણતો ત્યારે સાંજે રોજ એના પિતાની દુકાને જાય અને જે ગ્રાહકો આવે ગોલા બનાવીને આપે, ઠંડુ આપે, કામ કરવાનું આરે આરે. એમનું બારમું ધોરણ પૂરું થયું. એ બાર કોમર્સમાં હતો. તમારામાંથી કોમર્સ આર્ટ્સવાળા ઘણા છે એટલે હું એ વાત કરું છું. એ દીકરાએ મને પૂછ્યું કે સાહેબ, હવે મારે શું કરવું જોઈએ? સમજજો, વ્યક્તિનો અંતરાત્મા જાગે ત્યારે એનું પરિણામ શું આવે. મેં એમને એવું કહ્યું કે બેટા, બારમા પછી બીકોમ કરનારા બહુ હોય, બીબીએ કરનારા બહુ હોય, બીસીએ કરનારા બહુ હોય, આપણે એવો કોર્સ કરીએ કે જે કોર્સમાં બહુ ઓછા લોકો જતા હોય. મને કે કયો કોર્સ કરાય? મેં કીધું તું સીએસ કર, સીએસ કંપની સેક્રેટરી, સીએસનો કોર્સ કર. મને કે સાહેબ એમાં શું આવે? મેં કીધું એમાં જે મોટી મોટી કંપની હોય ને એ કંપનીનું સંચાલન કરવા તમને મળે. મને કે સાહેબ પણ એ તો ઇંગ્લિશમાં આવે ને. મેં કીધું ઇંગ્લિશમાં આવે. મને કે આપણને કેમ ફાવે? મેં મહેનત કરીએ તો બધુંય ફાવે, મહેનત કરવી પડે, શરૂઆતમાં તકલીફ પડશે પણ મહેનત કરીશ તો ફાવશે. એ દીકરાએ નક્કી કર્યું. સાહેબ, એ દીકરો સીએસ કરવા માટે ગયો. એમણે સીએસની ફાઉન્ડેશનથી લઈ અને ફાઇનલ સુધીની બધી જ પરીક્ષાઓ પહેલા જ પ્રયત્નમાં પાસ કરી. એ સૌરાષ્ટ્રનો સૌથી નાની ઉંમરનો કંપની સેક્રેટરી બની ગયો. એક કંપનીમાં એમણે પોતાની નોકરી શરૂ કરી. પછી ધીમે ધીમે એની નોકરી બદલાતી ગઈ. એક કંપનીમાં પાર્ટનર તરીકે જોડાઈ ગયો અને દોઢ વર્ષ પહેલા સપ્ટેમ્બર બે હજાર ને ત્રેવીસમાં, દોઢ વર્ષ પહેલા, દોઢ કે પોણા બે વર્ષ, એ દીકરાનો મને ફોન આવ્યો. સમજજો, ગામડાનો છોકરો જો અંદરની રહેલી હનુમંત શક્તિ જાગી જાય તો શું કરી શકે? મને ફોન આવ્યો. એ વખતે બરાબર મેં નિવૃત્તિ લીધેલી હતી ને થોડોક સમય પસાર થયો હતો. એણે મને એવું કહ્યું કે સાહેબ, મેં એવું સાંભળ્યું કે તમે નિવૃત્તિ લઈ લીધી છે. મેં કીધું હા. મને કે સાહેબ, મેં એક કંપની શરૂ કરી છે અને મારી જે કંપની છે એનો અમે આઈપીઓ લાવવાના છીએ. આઈપીઓ એટલે શું? લોકો પાસેથી પૈસા માગે, આઈપીઓ લાવવાના છીએ. અને મારી ઈચ્છા છે કે મારે તમને મારી કંપનીમાં ડાયરેક્ટર બનાવવા છે.
મેં કીધું, દોસ્ત, તારી વાત સાચી, પણ ડાયરેક્ટર બની શકું એવું ફંડ મારી પાસે નથી, મારી પાસે પૈસા નથી, હું કેવી રીતે ડાયરેક્ટર બનું? મને કે, સાહેબ, તમારે પાંચ્યુંય દેવાનું નથી, મારે તમને ગુરુ દક્ષિણા આપવી છે. મારી કંપનીમાં તમે ઇન્ડિપેન્ડન્ટ ડાયરેક્ટર, તમારે કોઈ રોકાણ કરવાનું નહીં, અને છતાંય તમે કંપનીના સંચાલક બોર્ડની અંદર કહેવાય. મેં તો મને વાંધો નથી. એણે મને કંપનીમાં ડાયરેક્ટર બનાવ્યો. એનો આઈપીઓ આવ્યો. આઈપીઓ એટલે લોકો પાસેથી પૈસા માગવાના કે મારી કંપનીમાં રોકાણ કરો, મને પૈસા આપો આ કામ કરવા માટે. એના માટે.